નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના સૌથી મોટા શૈક્ષણિક સમાચાર. હવે ગુજરાતમાં અહીં શાળાને લાગ્યા તાળા અને સતત 3 દિવસ સુધી રહેશે બંધ. હવે પરીક્ષા પણ કરાય રદ અને રજા કરાય જાહેર. સીએમ પટેલનો રાતોરાત સૌથી મોટો નિર્ણય અને ગુજરાતમાં શક્તિ વાવાઝોડું. હવે લોકોને ઘરમાં રહેવા માટે અપાયો આદેશ અને ભારે તબાહી. તેમજ પીએમ નરેન્દ્ર મોદી અને સૌથી મોટો નિર્ણય જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા શૈક્ષણિક સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના પીએમ નરેન્દ્ર મોદી અને સૌથી મોટી જાહેરાત. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બિહારમાં નવી યોજના જાહેર કરી છે, જેમાં સ્નાતક થયા પછીના વિદ્યાર્થીઓને 2 વર્ષ સુધી દર મહિને 1000ની નાણાકીય સહાય મળશે. આ યોજનાનો ઉદ્દેશ બેરોજગારી સામે યુવાનોને આધાર આપવાનો છે. રૂપિયા 62,000 કરોડના વિકાસ પ્રોજેક્ટનો પ્રારંભ કરીને પીએમ મોદીએ યુવાનો સાથે સીધી વાતચીત કરી હતી. બિહાર વિધાનસભાની ચૂંટણી પહેલા ભાજપે આ યોજના દ્વારા યુવાનોને આકર્ષવાનું લક્ષ્ય રાખ્યું છે. ત્યારબાદ પરીક્ષા તૈયારી કરતા ઉમેદવારો માટે લેવાયો સૌથી મોટો નિર્ણય. યુપીએસસીએ હવે સિવિલ સર્વિસીસ પ્રિલિમિનરી પરીક્ષા પછી તરત જ પ્રોવિઝનલ આન્સર કી જાહેર કરાશે. લાખો ઉમેદવારોની આ લાંબા સમયની માંગ છે. ઉમેદવારોને પ્રશ્નપત્રો અને આન્સર કી સામે વાંધો ઉઠાવવાની તક પણ મળશે. જોકે પરીક્ષાના અંતિમ પરિણામો પછી જ આ અંતિમ આન્સર કી જાહેર કરવામાં આવશે. યુપીએસસીએ સુપ્રીમ કોર્ટમાં દાખલ કરેલા સોગંદનામામાં આ માહિતી આપી છે. ખિસ્સાને અસર કરતા સૌથી મોટા સમાચાર. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને દિવાળી પહેલા રાજ્યના કર્મચારીઓને મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ આપવા માટે માંગણી કરી છે. સંઘે કેન્દ્રના ધોરણે ડીએ આપવા એરિયર્સ સહિત ચૂકવણી કરવાની પણ માંગ કરી છે. કેન્દ્ર સરકારના કર્મચારીનું મોંઘવારી ભથ્થું 58% થઈ ગયું છે, જ્યારે રાજ્યના કર્મચારીઓ હજુ 53%ના દરે ડીએ મેળવે છે. આ તફાવત દૂર કરવા શિક્ષણ સંઘે હવે સરકારને રજૂઆત કરી છે. હવે ગુજરાતીઓ ખાસ જાણી લો, જૂનાગઢના સાસણગીરમાં સિંહ દર્શન એક અઠવાડિયું વહેલું એટલે કે 10 ઓક્ટોબર 2025થી શરૂ થશે. કારણ કે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ 10 અને 11 ઓક્ટોબરે ગુજરાતની મુલાકાતે સાસણગીર અને સોમનાથ જઈ રહ્યા છે. દર વર્ષે લગભગ 16 જૂનથી 15 ઓક્ટોબર સુધી ચોમાસામાં જંગલ સફારી બંધ રહે છે, પરંતુ આ વખતે રાષ્ટ્રપતિની મુલાકાત અને પ્રવાસીઓની સુવિધા માટે વનતંત્રએ વહેલી શરૂઆત કરવાનો ગુજરાત સરકાર દ્વારા મોટો નિર્ણય લેવાયો છે.
આગળના ચિંતાજનક સમાચાર અને સરકારે આપ્યો મોટો આદેશ. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે બાળકોને ખાંસીની દવા આપવા અંગે એક મહત્વપૂર્ણ એડવાઇઝરી જાહેર કરી છે. મંત્રાલયે સ્પષ્ટ જણાવ્યું છે કે 2 વર્ષથી નાના બાળકોને કફ સિરપ બિલકુલ ન આપવી અને 5 વર્ષથી નાના બાળકોને પણ મર્યાદિત રીતે આપવી. મંત્રાલયે ઘરેલું ઉપાયોને પ્રાથમિકતા આપવા અને માત્ર જીએમપી અનુરૂપ સુરક્ષિત દવાઓ જ વાપરવા પર ભાર મૂકવામાં આવ્યો છે. ત્યારબાદ ગુજરાતના ભાવનગરમાં આજે વીજકાપ. પીજીવીસીએલ દ્વારા પોસ્ટ મોન્સૂન મેન્ટેનન્સ કામગીરી અંતર્ગત રાજકોટ શહેરમાં મુખ્ય બજાર અને 20થી વધુ વિસ્તારમાં 7 કલાકનો વીજકાપ આપવામાં આવશે. New town, Nirmalnagar, Kumudwadi, Sardarnagar, Vijayrajnagar, SBS, Vithalwadi, Shastrinagar, Nakubad feeder હેઠળના વિસ્તારો પ્રભાવિત થશે. ગરમીનો લાંબો વીજકાપથી સ્થાનિકો મુશ્કેલીમાં મુકાશે. પ્રી મોન્સૂન કામગીરી પછી પણ આ નિયમિત છે, જેથી વીજ પુરવઠો મજબૂત બની શકે. આગળના દુઃખદ સમાચાર, બાળકોના મૃત્યુ અને ગુજરાત સરકારે આપ્યો તપાસનો કડક આદેશ. રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં કફ સિરપ પીવાથી થયેલા બાળકોના મૃત્યુના પગલે ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે રાજ્યમાં વેચાતા સિરપની તાત્કાલિક તપાસના કડક આદેશ આપ્યા છે. તેમણે આરોગ્ય વિભાગ પાસેથી આ અંગે વિસ્તૃત રિપોર્ટ માંગ્યો છે. આદેશનો હેતુ ગુજરાતના બજારમાં વેચાતા કફ સિરપની ગુણવત્તા ચકાસવાનો છે. તપાસ કરીને સુનિશ્ચિત કરાશે કે કોઈ નબળી ગુણવત્તાવાળી દવા બજારમાં ન વેચાય. આગળના મહત્વના સમાચાર અને હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં આગામી 7 દિવસ હળવાથી મધ્યમ વરસાદ થશે. અરબ સાગરમાં સક્રિય ડિપ્રેશન આગામી કલાકોમાં ચક્રવાતમાં ફેરવાશે. દરિયાકાંઠે 40થી 50 કિલોમીટરના ઝડપે પવન અને ગાજવીજ સાથે વરસાદ પડશે. માછીમારોને 5 દિવસ દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. વેરાવળ સહિત ઘણા બંદરો પર LCS 3 અને દક્ષિણના દરિયા કિનારે DC 1 signal લગાવાયું છે. આ સાથે અમદાવાદ સહિત પશ્ચિમ ગુજરાતમાં પણ વરસાદ થઈ શકે છે. હવે ગુજરાત માથે વાવાઝોડાનો ખતરો. અરબ સાગરમાં સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થતાં ગુજરાત સહિતના વિસ્તારોમાં અસર થવાની શક્યતા છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે 3 ઓક્ટોબરની સવારે સાયક્લોન શક્તિ દ્વારકાથી 240 અને પોરબંદરથી 270 કિલોમીટર દૂર હતી. આગામી 24 કલાકમાં પવનનો જોર વધીને 75થી 85 કિલોમીટર પ્રતિ કલાક જવાની આગાહી છે. હવામાન વિભાગ દ્વારા દરિયામાં ઊંચા મોજા અને ભારે પવનને લઈને ચેતવણી જાહેર કરવામાં આવી છે. સાયક્લોન પશ્ચિમ તરફ આગળ વધવાની શક્યતા દેખાઈ રહી છે. હવે ગુજરાતના વીએનએસજીયુમાં પરીક્ષા પણ રખાઈ મોકૂફ. સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદને કારણે વીએનએસજીયુની આજની એટીકેટીની તમામ પરીક્ષા મોકૂફ રખાઈ છે. બીએસસી અને BSc computer science semester 4, એમએસસી સેમેસ્ટર 2 અને 4, બીએસસી સેમેસ્ટર 4 અને બીએ સેમેસ્ટર 6ની એટીકેટીની પરીક્ષા યોજાવાની હતી, પરંતુ યુનિવર્સિટીની પરીક્ષાની હવે નવી તારીખ ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. વિદ્યાર્થીઓને જણાવવામાં આવ્યું છે કે યુનિવર્સિટીની વેબસાઇટ ચેક કરતા રહેવું કે કઈ તારીખે હવે પરીક્ષા યોજવામાં આવશે. આગળના મોટા સમાચાર. અરબ સાગરમાં શક્તિ વાવાઝોડું બન્યું વધુ તીવ્ર. અરબ સાગરમાં સર્જાયેલું ચક્રવાત તોફાન શક્તિ વધુ તીવ્ર બન્યું છે. આગામી 24 કલાકમાં તે વિકરાળ સ્વરૂપ ધારણ કરી શકે છે. 6 ઓક્ટોબરે આ વાવાઝોડું ગુજરાત તરફ યુટર્ન લેશે, પરંતુ હવામાન વિભાગના જણાવ્યા મુજબ ગુજરાતવાસીઓને ડરવાની જરૂર નથી, કારણ કે તેની અસર નહીવત રહેશે અને તે ધીમું પડી જશે. જોકે સાવચેતીના ભાગરૂપે માછીમારોને આગામી 5 દિવસ સુધી દરિયો ન ખેડવાની કડક સૂચના આપી દેવામાં આવી છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ ગુજરાતમાં શક્તિ વાવાઝોડું. હવામાન વિભાગ મુજબ અરબ સાગરમાં વાવાઝોડું વધુ મજબૂત બન્યું છે. 6 ઓક્ટોબરે તે ગુજરાત તરફ યુટર્ન લેશે. જોકે ગુજરાતીઓને ડરવાની જરૂર નથી, કારણ કે તેની અસર ખૂબ ઓછી થશે. આ દરમિયાન દરિયાકાંઠે 40થી 55 કિલોમીટરની પ્રતિ કલાકે પવન ફૂંકાશે અને 8 ઓક્ટોબરના રોજ દ્વારકા, જામનગર, પોરબંદર, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતા છે. હવે અહીં સર્જાય ભારે તબાહી, બધું બંધ અને લોકોને ઘરમાં રહેવા આદેશ. નેપાળમાં છેલ્લા 24 કલાકથી થઈ રહેલા ભારે વરસાદ અને ભૂસ્ખલનને કારણે જનજીવન ઠપ થઈ ગયું છે. દેશભરમાં એરપોર્ટ બંધ કરાયા છે અને કાઠમંડુને જોડતા નેશનલ હાઈવે બ્લોક થઈ જતા હજારો વાહનો ફસાયા છે. સરકારે સુરક્ષાના કારણોસર રવિવાર અને સોમવાર એમ 2 દિવસની જાહેર રજા જાહેર કરી છે. લોકોને ઘરમાં રહેવા માટે અને બહાર ન નીકળવા અપીલ કરી છે. સેનાના હેલિકોપ્ટર સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે. ચિંતાજનક શૈક્ષણિક સમાચાર અને ગુજરાતમાં અહીં શાળાને લાગ્યા તાળા. બનાસકાંઠાના દિયોદર તાલુકાના ગોલવી નવા ગામની પ્રાથમિક શાળામાં લોકપ્રિય શિક્ષકની બદલીથી ગ્રામજનોએ રોષે ભરાઈને શાળાને તાળું મારી અને વિરોધ નોંધાવ્યો છે. શિક્ષક બાળકોને ઉત્તમ શિક્ષણ આપતા હોવાથી ગામ લોકો બદલીથી નારાજ છે. બાળકોના શિક્ષણ પર અસરથી ભીતિ વ્યક્ત કરી છે. શિક્ષકની નવી નિમણૂક સુઈગામના ધણાનામાં થઈ છે. ગ્રામજનોએ બદલી રદ ન થાય ત્યાં સુધી તાળું નહીં ખોલવાની ચેતવણી પણ આપી છે. હવે ગુજરાતમાં સતત 3 દિવસ સુધી રહેશે બંધ. ગિરનાર રોપવે 7, 8 અને 9 ઓક્ટોબરે મેન્ટેનન્સ માટે બંધ રહેશે. આ સમયગાળા માટે રોપવે સેવા ઉપલબ્ધ નહીં હોય. જૂનાગઢના ગિરનારમાં આ કામગીરી દિવાળી પહેલા સુવિધા યોગ્ય રીતે ચાલુ રહે તે માટે કરવામાં આવી રહી છે. ભારે પવન અથવા મેન્ટેનન્સ માટે રોપવે સમયાંતરે બંધ કરવામાં આવે છે. એડવાન્સ બુકિંગ કરનારાઓને આ અંગે મેસેજથી જાણ કરવામાં આવી છે. રોપવે સેવા 10 ઓક્ટોબરથી ફરી શરૂ કરી દેવામાં આવશે.